ચોટીલાના ખાચર રાજવી પરિવારના આંગણે શાહી લગ્ન યોજાયા. પરંપરાગત રજવાડી પોશાકમાં સજ્જ થઈ વરરાજાનું ફુલેકું ચોટીલા નગરમાં ફરતા નગરજનો રજવાડી ફુલેકું જોવા ઉમટી પડ્યા. ચોટીલાના રાજવી પરિવારના દાદાબાપુ ખાચર પરિવારના જયવીરભાઈ ખાચરના દીકરા ધ્રુવરાજભાઈના રજવાડી ઠાઠમાઠ સાથે ચોટીલા દરબાર ગઢ ખાતે લગ્ન પ્રસંગ યોજાયો હતો. આ રજવાડી લગ્નમાં વિશેષ સધરલેન્ડ યુકેથી 19 જેટલા વિદેશી પર્યટકો કાઠિયાવાડી સંસ્કૃતિ જોવા ખાસ પધાર્યા હતા, જેઓને યોગીરાજસિંહ જાડેજા પાળ દ્વારા ગાઈડ કર્યા હતા. રજવાડી લગ્ન પ્રસંગમાં સૌરાષ્ટ્ર અને ગુજરાતમાંથી છોટાઉદેપુર, વાંકાનેર, રાજકોટ, જસદણ, જૈનાબાદ, લીંબડી, સાયલા સહિત રાજવી સ્ટેટો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ જગદીશસિંહ ઝાલા, ચોટીલા.
આજ ચોટીલા દરબારગઢમાં મારા ફાધર એટલે કે દાદા બાપુ ખાચરના મોટા દીકરા શ્રી જયવીરભાઈ ખાચરના દીકરા ધ્રુવરાજભાઈ, મારા ભત્રીજા, એમના મેરેજ પ્રસંગે અહીંયા જૂની પરંપરા મુજબ, ચોટીલા રાજવી પરિવારની જૂની પરંપરા મુજબ આ અમારા નવા દરબારગઢમાંથી ફુલેકું, શાહી ફુલેકું, ઘોડાગાડી, બગિયું, શિગરામ, ડમણિયા એવા ઘોડા સાથે, ઊંટ સાથે બધું આખો રસાલો જૂના દરબારગઢમાં જઈ ત્યાં દર્શન કરવા મારા વડવાની ખાંભી છે નાગાજણ બાપુ, એમની ખાંભીએ દર્શન કર્યા પછી વળતા નુરપીર બાપુની જગ્યા, નાની જગ્યા બધાય દર્શન કરીને માતાજીની તળેટીમાં નીચે મઢ છે ત્યાં દર્શન કરવા આખું ફુલેકું અને પરત ફુલેકું ચોટીલા દરબારગઢમાં પરત ફરેલ છે. અને અમારે ત્યાં જૂના સંબંધોના બધા રાજવીઓ, લીંબડી સ્ટેટ જય બાપા, સાયલા સોમરાજસિંહ, વાંકાનેર કેસરીદેવસિંહ, જસદણ દરબાર સાહેબ સતીશ કુમાર સાહેબ, મૂળી ઠાકોર સાહેબ રણજીતસિંહજી, સાયલા સોમરાજસિંહજી, પછી તેમજ ચુડા ઠાકોર સાહેબ, પછી સોરઠ ચુડા ભરતસિંહજી, અજયવાળા અમરનગર, દસાડા અને જૈનાબાદથી, બજાણાથી બધા સ્ટેટો, જહાંગીર ખાનજી, ઇનાયત ખાનજી તેમજ સરફરાજ ખાનજી અને જૈનાબાદ આપણા સબીર ખાનજી, બધા મહેમાનો, સૌરાષ્ટ્રના બધા રાજવીઓ પરિવારો પધાર્યા હતા. અને અમારા સગા કુટુંબમાંથી કાતરથી મારા મામા સાહેબ, મારા માસી ભાઈઓ, બધા ઘણું કુટુંબ બધા આવીને લગ્ન બધા પધાર્યા છે. એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને બાકીના સ્ટેટો હજી કાલે પધારશે, કાલે જાન જવાની છે.
આમાં ફોરેનથી પણ?
આ ફોરેનથી પણ એક આખું ટીમ આવી છે અને એ લોકો પણ આ ફુલેકામાં સામેલ હતા જી. અને.